નમસ્તે વિરમરામ માંડલ દેત્રોજ અને મારા નરકાંઠા વિસ્તારના સૌ ભાઈઓ બહેનો યુવાન સાથીઓ બહુ લાંબા દિવસે આપણે બધા ફેસબુકના માધ્યમથી મળીએ છીએ કે લોકસભાની ચૂંટણી બાદ ઉત્તર પ્રદેશના રાજ્યમાં જવાબદારી હતી એટલા માટે દસ બાર દિવસ ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજ અને ફૂલપુર લોકસભાની અંદર કામ કરીને છેલ્લા ત્રણેક દિવસથી વિરમગામ આવ્યો છો ગઈકાલે આખો દિવસ વિરમગામ જનસેવા કાર્યાલય પર લોકોને મળવાનું થયું અને એ પછી વિવિધ ગામડાઓની અંદર કાર્યક્રમોમાં પણ ભાગ લીધો તમે બધા જાણો છો કે ખૂબ ભયંકર ગરમી પણ છે અને આ હીટ વેવ એટલે કે ખૂબ પ્રચંડ ગરમી લોકોને ખૂબ નુકસાન પણ કરી રહી છે એટલે સર્વપ્રથમ તો હું સૌ લોકોને આ વિનંતી કરું છું કે આ ગરમીના સમયમાં કામ વગર બહાર નીકળવાનું ટાળવું અને વારંવાર પાણી પીને પોતાના શરીરને સક્ષમ અને હાઇડ્રેટ રાખવું જેથી કરીને બોડીને કોઈ પણ પ્રકારનું નુકસાન ન જાય આજે સાથીઓ એક મહત્વના મુદ્દા સાથે ફેસબુક લાઈવના માધ્યમથી તમને જણાવવા માટે આવ્યો છું તમે બધા જાણો છો કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના ખેડૂતો માટે પીએમ સન્માન નિધિ નામની એક યોજના બનાવી અને જેમાં ખેડૂતોને દર ત્રણ મહિને બે હજાર રૂપિયાનો હપ્તો એટલે કે વાર્ષિક છ હજાર રૂપિયા ખેડૂતોને નાના મોટા આયોજન થકી લાભ થાય એવા ભાવ સાથે નરેન્દ્રભાઈ મોદીએ પીએમ સન્માન નિધિ કિસાન યોજના બનાવી પણ છેલ્લા બે દિવસથી એક લિંક ફરી રહી છે વોટ્સઅપ અને સોશિયલ મીડિયામાં કે જો આ યોજનાનો કોઈ લાભ ન લીધો હોય તો લો પીએમ કિસાનના નામે એક અત્યારે લિંક ફરે છે અને એ લિંક તમે ખોલો એટલે ઓટોમેટિક તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જાય છે આપણે વિરમગામ વિધાનસભાની અંદર લગભગ હું માનું છું ત્યાં સુધી 20-25 લોકો સાથે આવું બન્યું છે અને એટલા માટે મેં હમણાં જ એક ફેસબુકના માધ્યમથી વોટ્સએપના માધ્યમથી લોકોને આ મેસેજ પણ મોકલ્યો છે કે જે લોકો અજાણી લિંક હોય એને ખોલો નહીં હમણાં જ અમે કમિજલા ગામમાં એક કાર્યક્રમમાં ગયા તો ત્યાં અમારા એક મિત્ર જોડે જ આવું બન્યું કે એના એ લિંક ઉપર ક્લિક કરી અને એના બેંક એકાઉન્ટમાંથી અઢી ત્રણ લાખ રૂપિયા જતા રહ્યા માંડળ તાલુકાના ટેન્ટ ગામમાં પણ આવું બન્યું છે કે ખેડૂતના ખાતામાંથી બે લાખ રૂપિયા જતા રહ્યા આપ વિનંતી છે કે આ સાયબર ફ્રોડ એ લોકોને ખૂબ હેરાન કરતું હોય છે તમારું આ યોજનામાં તમે લાભ ભાગીદાર બનો આવી જે ફ્રોડ જે તમને ખોટી રીતે એ લિંક ઉપર તમે ટચ કરો એટલે તમારા ખાતામાં ઓટોમેટિક પૈસા જતા રહે તો મારી આપ સૌને વિનંતી છે કે વોટ્સઅપ અને ફેસબુકમાં જે પણ કાંઈ અજાણી લિંકો આવે છે એનાથી બચવાનો પ્રયાસ કરજો છેલ્લા ચાર પાંચ દિવસથી પીએમ કિસાન સન્માન નિધિના નામે એક લિંક ફરી રહી છે જે સાયબર ફ્રોડ એટલે અમુક બેંકમાંથી પૈસા ઉપાડતા લોકોએ બનાવી છે એટલે મારા ગામડાના ખેડૂત ભાઈઓને વિનંતી યુવાન સાથીઓને વિનંતી કે કોઈ પણ પ્રકારની લાલચમાં આવીને આવી લિંક ઓપન ન કરતા મેં રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે પોલીસ અને સાયબર પણ વિનંતી કરી છે કે આ લિંક અને આવા લોકો ઉપર તત્કાલ કાર્યવાહી કરવામાં આવે એટલે આજે જ હું કમિન્લા ને આવી એક બે ઘટના સામે આવી એટલે આજે ફેસબુકના માધ્યમથી તમને લોકોને જાણકારી આપું છું તમારી જોડે આવી કોઈ પણ ઘટના બને તો તુરંત તમે નજીકના પોલીસ સ્ટેશને જાણ કરો અને ખાસ આ જાણ કરીને તમે તમારું બેંક એકાઉન્ટ તમે તમારું બેંક એકાઉન્ટને બ્લોક કરી શકો છો અને સામે જેના ખાતામાં આ પૈસા ગયા હોય એનું પણ બેંક એકાઉન્ટ સાથે બંધ થઈ જાય એટલે મહેરબાની કરીને તમારી જોડે કંઈ પણ આવી કોઈ ઘટના બને તો તમે મહેરબાની કરીને નજીકના પોલીસ સ્ટેશન ખાસ સંપર્ક કરજો આજે લગભગ આપણી વિધાનસભામાં અનેક લોકોને તકલીફ પડી એટલા માટે મને એવું લાગ્યું કે મારે આપણા વિસ્તારના લોકોને આ જાણ કરવી જોઈએ અને એટલા માટે થઈને આપણે એક હેલ્પલાઇન નંબર છે સાયબર ક્રાઇમનો તમારી જોડે આવું કંઈ પણ ઘટના બને તો તમે તમારા ઘરે બેઠા બેઠા કોણ પોલીસને ડાયરેક્ટ જાણ કરો એટલે જે ખાતામાં તમારા પૈસા ગયા હોય તમે એમ કહો કે મારા ખાતામાંથી એક લાખ બે લાખ રૂપિયા ઉપડી ગયા છે ઉપાડી દીધા તો તત્કાલ એ જેના ખાતામાં ગયા એનું ખાતું બ્લોક થઈ જાય તો એનો નંબર છે ઓગણીસો ત્રીસ તમે તમારા ઘરે બેઠા આવે કોઈ પણ ઘટના બને તો ઓગણીસો ત્રીસ નંબર જે સાયબર ક્રાઇમનો નવો નંબર છે હેલ્પલાઇન નંબર છે એની ઉપર તમે ફોન કરીને તમારી જોડે જે પણ કંઈ ઘટના બની હોય એ ઘટના તમે ત્યાં કહી શકો એટલે છેલ્લા ત્રણ ચાર દિવસથી આપણું વિરમગામ વિધાનસભામાં આવી એક લીક ફરે છે કોઈએ મહેરબાની કરીને એ લીક ઉપર ક્લિક નથી કરવા કોઈએ પણ આવી લોભામણી જાહેરાતોમાં ભરાતા નહીં એ આપ સૌને વિનંતી કરવા એક ધારાસભ્ય તરીકે આપ સૌને વિનંતી કરું છું કેમકે આવા કોઈ પ્રશ્નો બને તો સ્વાભાવિક છે કે અમારી પાસે આવતું હોય છે એક બીજી આપ સૌને જાણકારી આપી દઉં કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિનો ફોન આવે અને તમારી પાસે નંબર માગે તમારો ઓટીપી મોબાઈલ માહિતી આપે તો મહેરબાની કરીને એની અંદર ન પડતા એને કોઈ પણ માહિતી ન આપતા બીજી એક ખૂબ મહત્વની વાત આ એટલા માટે બધી હવે જાણકારી આપું છું કેમ કે આપણા વિસ્તારના વીસ પચીસ લોકોના જો આટલા પૈસા જતા રહેતા હોય લાખો રૂપિયા તો આપણે ધ્યાન આપવું જોઈએ નાની મોટી લાભ માટે થઈને કોઈ પણ વોટ્સઅપ સોશિયલ મીડિયામાં આવેલી વસ્તુ ઉપર ભરોસો નહીં કરવાનો આ મોબાઈલ જેટલો ફાયદો કરે એટલો નુકસાન પણ કરે છે એટલે મારા ગામડાના લોકોને વિનંતી વિનંતી કે આની સાથે નહીં પણ બીજી ખૂબ એક વાત કે તમારા વોટ્સઅપ ફેસબુકની અંદર મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશનનો એક ઉપયોગ કરતા હોય છે તો એનો ખાસ ઉપયોગ કરવાનો જેથી કરીને તમારો ઓથેન્ટિક તમારા મોબાઈલની પ્રાઇવેસી જળવાઈ રહે ત્રીજી વાત ફ્રી ગિફ્ટ ફ્રી લોન ફ્રી ઇન્ટરનેટ માટેની કોઈ પણ લિંક આવે તો એમાં જોડાવું નહીં આ ખાસ તમારા બધાને એક વિનંતી છે તમે એવું લાગેલા ફ્રીમાં ઇન્ટરનેટ છે વાઇફાઈમાં પણ તમારો ફોન હેક થઈ શકે એટલે અત્યારે જે દેશ વિદેશ બહાર બેઠેલા હેકરો છે તમારો ફોન હેક કરીને તમારા પૈસા તમારું બેંક એકાઉન્ટ કેવી રીતે ખાલી કરવું એની ચિંતા કરતા હોય છે એ લોકો ત્રીજી કોઈ પણ મારા યુવાનોને વિનંતી અને વડીલોને પણ વિનંતી અજાણા વ્યક્તિઓ સાથે વિડીયો કોલ ઉપર વાત ન કરવી વિડીયો કોલ નો ફોન આવે તો પણ રિક્વેસ્ટ ન કરવી એટલે ઉપાડવો નહીં છેલ્લી વાત તમારો વોટ્સઅપ ફેસબુક ઇન્સ્ટાગ્રામ એનો પાસવર્ડ સાચવીને રાખવો મિત્ર હોય એને આપી દઈએ એવું નહીં કરવું એટલે આજે આ તમારી ત્રણ ચાર વસ્તુ ઉપર વાત કરવી હતી એટલા માટે ફેસબુકના માધ્યમથી જોઈન્ટ થયું મને એવું લાગ્યું કે વાત નાની છે પણ ખૂબ ગંભીર વાત છે આજે અનેક લોકોને લિંક આવે ને ખોલે સીધું ધડાધડ પહેલાં પચીસ હજાર કપાય ત્રીસ હજાર કપાય ચાલીસ હજાર કપાય કરતા કરતાં કરતાં બે ત્રણ લાખ રૂપિયા કપાઈ જાય અને એક દાખલો તમને આપું મારા નજીકના જ એક મિત્રનો છોકરો હતો એના પપ્પા જીબીમાં રિટાયર થયા પંદર સત્તર લાખ રૂપિયા જે રિટાયરમેન્ટનો પૈસા આવે એના ખાતામાં જમા છોકરા છોકરાઓ શીખવા ફોનમાં શું કરતો હતો દસ બાર લાખ રૂપિયા ઉડી ગયા મહેરબાની કરીને મારી સૌ યુવા મિત્રોને વિનંતી છે અને વડીલોને પણ વિનંતી છે કે આપણે વિશેષ આનું ધ્યાન આપીએ આવી ફ્રોડ માહિતીમાં ક્યારેય આપણે અંદર જઈએ જ નહીં આપણે લાલચ જ્યારે જોઈએ થોડો ફાયદો જોઈએ તો આપણે એની તરત જ જતા રહેતા હોય છે મહેરબાની કરીને ત્રણ ચાર વસ્તુ પર ધ્યાન આપજો અજાણી કોઈ પણ લિંક આવે એને ખુલતા નહીં એ લિંક ખોલશો તો તમારું બેંક એકાઉન્ટ ખુલી જશે આટલું ટૂંકમાં આપ સૌને વિનંતી કરતો હતો અને એક ખાસ વિનંતી કે આપણે સૌ લોકો ઉનાળામાં ખૂબ ધ્યાન આપીએ સમય ખૂબ અત્યારે ગરમી છે એટલે કામ વગર બહાર નીકળવાનું પણ ટ્યું વારંવાર પાણી પીવાનું આપણે રાખીએ જેથી કરીને બોડીને હાઇડ્રેશન મળી રહે પુનઃ એકવાર આપ સૌ લોકો ફેસબુકના માધ્યમથી જોડાયા અને મારી વાત મેં આપ સૌ સમક્ષ પહોંચાડી તો બધા જ લોકો આ વિડીયોને વધુમાં વધુ શેર કરીને વધુ યુવાનો સુધી વધુ વડીલો સુધી માહિતી પહોંચે એ વિનંતી કરજો પુનઃ એકવાર આપ સૌનો આભાર જય હિન્દ જય ભારત